નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર સત્તર જીવન નિર્વાહનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીના અન્ય વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્રશ્ન એક, ગામડામાં મોટા ભાગના લોકો કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, ખેતીકામ. માછલી પકડવાનો વ્યવસાય વર્ષમાં કેટલા મહિના ચાલે છે? તો આઠ મહિના. વરસાદ આધારિત ખેતીમાં ખેડ કયા મહિનામાં કરવામાં આવે છે? તો મે, જૂન. વરસાદના આધારે થતા પાકની લણણી કયા મહિનામાં આવશે? તો કે ડિસેમ્બર, જાન્યુઆરી. ખાલી જગ્યા, દરિયામાં હવે પ્રદૂષણના કારણે માછલીઓ ઓછી મળે છે. રોડ પરની દુકાનોના કારણે તો કે ટ્રાફિક અને અકસ્માત જેવી સમસ્યાઓ પેદા થાય છે. વ્યક્તિમાં રહેલ કૌશલ્ય રોજગારી મેળવવા માટે મહત્વનું છે. શાકભાજીની ખેતી બારે માસ કરવામાં આવે છે, ખરું. ગામડાઓમાં લોકો જીવનમાં વધુને વધુ સુવિધાઓનો ઉપયોગ કરે છે, ખોટું. ફેક્ટરીઓમાં એકસાથે વધુ લોકોને રોજગારી મળે છે, ખરું. અને શહેરમાં રોજગારી મેળવવી ખૂબ જ આસાન છે, એ ખોટું. હવે જોઈએ પ્રશ્ન, જેમાં પહેલો પ્રશ્ન છે, રોજગારી મેળવવા લોકો ક્યાંથી આવે છે? તો રોજગારી મેળવવા લોકો ગામડાથી શહેર તરફ આવે છે. જીવન નિર્વાહ માટે તો કે ખોરાક, પોશાક અને રહેઠાણની જરૂર પડે. ડીસામાં બટાટા અને બાજરીની ખેતી કરવામાં આવે છે. મોટો ખેડૂત કોને કહેવાય? તો જે વ્યક્તિ પાસે વધારે જમીન હોય અને ખેતી કરતા હોય તે વ્યક્તિને મોટા ખેડૂત કહેવાય. પાંચમું, વરસાદ આધારે થતી ખેતીમાં કયા મહિનાઓ દરમિયાન ખેતીનું કામ મળતું નથી? તો વરસાદ આધારે થતી ખેતીમાં જાન્યુઆરીથી મે મહિના દરમિયાન ખેતીનું કામ મળતું નથી. પાકની લણણી કયા માસમાં થાય છે? તો પાકની લણણી નવેમ્બરથી ડિસેમ્બર માસ દરમિયાન કરવામાં આવે છે. તમે મોટા થઈને જીવન નિર્વાહ માટે કયો વ્યવસાય કરશો? એટલે કે તમે મોટા થઈને શું બનશો? તમે લખ્યું છે, હું મોટો થઈને જીવન નિર્વાહ માટે ખેતીનું કાર્ય કરીશ. હવે તમે મોટા થઈને ડોક્ટર બનવા માંગતા હોય, શિક્ષક, વકીલ જે બનવા માંગતા હોય તે લખવાનું થશે. માછલી પકડવા કયા સાધનોની જરૂર પડે છે? માછલી પકડવા માટે હોડી, માછલા પકડવાની જાળ અને એ માટે કેટલાક સાધનો ઉપયોગી છે કે સાધનોની આપણને જરૂર પડે. ચોમાસામાં માછીમારીનું કાર્ય શા માટે બંધ હોય છે? તો ચોમાસા દરમિયાન આવતા તોફાનો, વાવાઝોડા અને વરસાદ સામે માછીમાર લાચાર બને છે, તેથી માછીમારનું કાર્ય બંધ હોય છે બંધ હોય છે. ગામડામાં લોકો કયા કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? તો ગામડામાં લોકો મુખ્યત્વે ખેતી સાથે જોડાયેલા હોય છે. આ ઉપરાંત તેઓ પશુપાલન, ઓજારો બનાવવા, કપડાં સીવવા, મજૂરી કરવી, દુકાન ચલાવવી વગેરે વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. તમારા વિસ્તારમાં થતા ખેતીના પાકો? તો અમારા વિસ્તારમાં કપાસ, ઘઉં, બાજરી, જુવાર, શેરડી, ડાંગર, મકાઈ, જીરું, માંડવી, સિંગ, ચોખા, વરિયાળી વગેરે જેવા ઘણા બધા અનાજ, કઠોળ અને શાકભાજીની ખેતી થાય છે.
તમારા વિસ્તારમાં કઈ કઈ દુકાનો આવેલી છે? તો અમારા વિસ્તારમાં સ્ટેશનરી, ડેરી, બેકરી, કરિયાણા, હેર સલૂન, જ્વેલરી, પાનનો ગલ્લો વગેરે જેવી દુકાનો આવેલી છે. ત્યાંથી અમે પેન્સિલ, દૂધ, મસાલા, સોના ચાંદીના ઘરેણાં, બરાબર, વગેરે વસ્તુઓ ખરીદીએ છીએ. દરિયામાં શા કારણે પ્રદૂષણ ફેલાય છે? તો ઉદ્યોગોનું કેમિકલ યુક્ત ગંદુ પાણી નદી ગટર મારફતે દરિયામાં ભળતા, પેટ્રોલિયમ ભરેલ જહાજો અકસ્માત થવાથી દરિયામાં ઢોળાવાથી, પ્લાસ્ટિક અને નકામો કચરો દરિયામાં નાખવાથી દરિયામાં પ્રદૂષણ ફેલાય છે. શહેરમાં લોકો જીવન નિર્વાહ માટે કયા કયા વ્યવસાયો કરે છે? તો તેમાં આવશે શહેરમાં લોકો જીવન નિર્વાહ માટે દુકાન ચલાવે, મજૂરી કરે, નોકરી કરે, રોડ પર પાથરણા પાથરીને વસ્તુઓ વેચે, કૌશલ્યના આધારે કામ કરીને, તો કોઈ શિક્ષક, વકીલ કે ડોક્ટર જેવા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. ફેક્ટરીઓમાં કઈ કઈ ચીજ વસ્તુઓ બને? તો ફેક્ટરીઓમાં કપડાં, બૂટ, ચપ્પલ, ચોકલેટ, પ્લાસ્ટિકની વિવિધ વસ્તુઓ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, બાઇક, કાર, ટાઇલ્સ, ઘડિયાળ, પતરા, દવાઓ, મેડિકલ ઉપકરણો વગેરે વસ્તુઓ બને છે. હજી પણ આપણે આમાં ઘણી બધી વસ્તુઓ ઉમેરી શકીએ. તફાવત જોઈએ ગામડાઓમાં જીવન નિર્વાહ. તો ગામડાઓમાં મોટી સંખ્યાના લોકો ખેતી, પશુપાલન કરીને જીવન નિર્વાહ કરે છે. તો આપણે ત્યાં શહેરમાં જોઈએ તો શહેરમાં લોકો વિવિધ પ્રકારના વ્યવસાય કરીને, દુકાન કે ઓફિસમાં નોકરીઓ કરીને, રોડ પર બેસીને કે હરતા ફરતા શિક્ષણ આપવાનું કામ કરીને, નાની મોટી મજૂરી કરીને અને કૌશલ્ય આધારે કામ કરીને જીવન નિર્વાહ કરે છે. બીજો મુદ્દો, ગામડામાં લોકો જીવન નિર્વાહ માટે પર્યાવરણ સાથે સંકળાયેલા હોય છે, જ્યારે શહેરમાં લોકો જીવન નિર્વાહ માટે માત્ર પર્યાવરણ સાથે સંકળાયેલા હોતા નથી. ગામડામાં લોકો ઓછામાં ઓછી સુવિધાઓથી જીવન જીવે છે, શહેરમાં લોકો વધારે સુવિધાઓથી જીવન જીવે છે. ચલો, આપેલા ખાનામાં વિવિધ આર્થિક પ્રવૃત્તિઓના ચિત્ર ચોંટાડો. તો અહીંયા તમને જે આપેલા છે ખાના, નવ ખાના, એમાં તમને જે વ્યવસાયકારોના ફોટા જડે, જેમ કે લેખક છે, સુથાર છે, દરજી, વાળંદ, બરોબર, તમને જે વ્યવસાયકાર મળે, ડોક્ટર છે, એમાંથી તમારે અહીં જેટલા ચિત્રો તમને મળે એ વ્યવસાયકારના ચિત્રો તમારે અહીંયા ચોંટાડવાના છે, બરોબર. તો આ મુજબના તમને જૂના પાઠ્યપુસ્તકમાંથી અથવા તો જૂની જે દેશી હિસાબ હોય તેમાંથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના પાઠ સત્તર જીવન નિર્વાહનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.